मैंने एक बात कहूँ चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं तो
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર, પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આપણે ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તો તમે શું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? તો આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના આવે. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં ના આવો તમે.
એમએલએ સાહેબ,
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી આવતું.
તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
અમારી કોઈ ગાર્ડ નથી, અમારી કોઈ ગાર્ડ
नहीं तो पहले
લોકોનું શું કરવાના?
જ નથી, અમારી કોઈ
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે ભાઈ.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ,
नहीं नहीं
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે.
देने के लिए तो किसी ने मना किया ही नहीं है
આજે આજે
જાહેરનામું
वहां।
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ,
છે,
ના ના, ત્રણસો
પણ ચાલશે, જાઓ.
જાહેરનામું છે તો આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ
ત્રણસો બે બાત ही નથી.
એ પ્રવાસીઓ માટે નથી.
એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
ફરમાવી છે.
સો વાત નહીં.
કયા કૃત્યને તમારે લગામ આપી તે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારી પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ નથી સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી દો તમે. અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
ના ના, એટલા વિસ્તાર પૂરતું છે અને આજના દિવસ
તમે ટોળામાં
અમારે કઈ
પૂરતું છે.
કેમ નીકળો છો? એકલા નીકળો ને.
ટોળા જ ને, અમે લોકપ્રતિ
ના, અમારે
ટોળામાં કોણ આવે?
અમે તો અમે નીકળીએ તો અમે
અમે ટોળે ટોળા નીકળીએ.
ટોળામાં ના નીકળો.
લગ્નમાં જઈએ ત્યાં પચાસ
ના ના, અમે ટોળે
તમે
ગાડી
ટોળા નીકળીએ,
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા
લોકચાહના
સમાજના માણસો જ આવે ને.
જ.
હોય તો આવી જ જાય,
પણ જે આમાંથી કોણ છે બહાર ફળિયા વાળું? કોઈ નથી ને.
પણ સમાજ સમાજ તો આખો છે ને
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અમારો. અંબાજી થી લઈને ઉમરગામ સુધી અમારો
હા,
એ તો અમે જ લડતા છે.
સમાજ છે.
હા, તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો આ પોલીસ પોલીસ નું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોર ને કેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું?
આ કઈ તમારી ડ્યુટી છે યાર, જે ડ્યુટી છે એ
લે, આ કઈ આ તમારા નખરા છે?
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નતો ને.
કર્યા કરો ને. તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો? તમે એમને આપી દો.
તો લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
અરે પણ સાહેબ, આટલા
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ અમારે
આટલા લોકો આવે તો એના માટે,
આદિવાસી બધા
બી કરવું પડે.
આટલા લોકો આવે તો ટ્રાફિક છે, કાયદો
માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા, જો મારી વાત સાંભળો.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે બધા.